ઓમ શાંતિ. ગાયિકા લતા મંગેશકર એક વખત તેમનો એક અનુભવ બતાવ્યો કે તેઓ નાના હતા ત્યારે પ્રથમવાર સ્ટુડિયોમાં ગીત ગાયું. આ ગીત ફેમસ ગાયિકા નૂરજહાંએ સાંભળ્યું. લતા મંગેશકર જ્યારે ગીત ગાઈને બહાર આવ્યા તો ફેમસ ગાયિકા નૂરજહાંએ લતા મંગેશકરને કહ્યું, ખૂબ સરસ, કેટલું સરસ ગાય છે, કેટલો સરસ અવાજ છે. ત્યારે લતા મંગેશકરે કહ્યું, નહીં નહીં, આપ ક્યાં અને હું ક્યાં, તમે ખૂબ સરસ ગાઓ છો. ત્યારે નૂરજહાંએ લતા મંગેશકરને કહ્યું, બેટા, જ્યારે પણ કોઈ તમારી તારીફ કરે યાને કે વખાણ કરે તો તમારે નહીં નહીં ના કરવું, ક્યારેય નેગેટિવ એનર્જી પોતાને નહીં આપવી. જો આ રીતે પોતાના ગીત પ્રતિ નેગેટિવ એનર્જી આપીશ તો તું ક્યારેય સારું ગાઈ નહીં શકે. એટલા માટે જ્યારે પણ કોઈ તમારી તારીફ કરે ત્યારે કહો કે અલ્લાહની મહેરબાની છે, ભગવાનની મહેરબાની છે અને તેને ભગવાનના પ્રતિ સમર્પિત કરી દો, પોતે સ્વીકાર ના કરો, નહીં તો અભિમાન આવી જશે. ભગવાનની મહેરબાની સમજીને તેને ભગવાનને સમર્પિત કરી દેશો તો તે આપણામાં વધારે બળ અને શક્તિ ભરશે. ઓમ શાંતિ.